આગળ વધીએ તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હી બાદ હવે અમદાવાદની સ્કૂલને ઉડાવી દેવાની ધમકી પ્રાપ્ત થઈ છે. તો અમદાવાદની સાત સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી મળતા સ્કૂલોમાં ક્રાઇમ બ્રાન્ચ એસઓજીએ તપાસ હાથ ધરી છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી આવ્યું છે. રશિયન સર્વરમાંથી ધમકી આવ્યાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દિલ્હીની જેમ એક પછી એક સ્કૂલમાં મેલ આવી રહ્યા છે. ચૂંટણીના એક દિવસ પહેલા બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે અને ધમકીભર્યા મેલને લઈ સુરક્ષા એજન્સીઓએ તપાસ શરૂ કરી છે. દિલ્હીમાં અનેક સ્કૂલોને ધમકી મળ્યા પછી ધમકી પોકળ પુરવાર થઈ હતી. હાલ તમામ સ્કૂલમાં વેકેશન હોવાથી વિદ્યાર્થીઓ હાજર નથી અને આ વચ્ચે હવે અમદાવાદની સાત સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. ધમકીભર્યા મેલને લઈને સુરક્ષા એજન્સીઓ તપાસ શરૂ કરી છે. સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ છે. તો હાલ તમામ સ્કૂલમાં વેકેશન હોવાથી આ શાળાઓમાં વિદ્યાર્થીઓ હાજર નથી અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે હવે દિલ્હી બાદ અમદાવાદની સ્કૂલને ઉડાવી દેવાની ધમકી મળી છે. સાત એવી સ્કૂલ કે જેમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી પ્રાપ્ત થઈ છે. તો ધમકી મળતા સ્કૂલોમાં ક્રાઇમ બ્રાન્ચ તેમજ એસઓજીએ તપાસ હાથ ધરી છે અને તમામ તપાસ હાથ ધરવામાં આવી છે. તો બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી આવ્યું છે. તો અમારી સાથે સંવાદદાતા મિહિર જોડાઈ ગયા છે. મિહિર, જે પ્રમાણે અમદાવાદની સાત સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી પ્રાપ્ત થઈ છે, ત્યારે કઈ કઈ સ્કૂલોના નામ સામે આવ્યા છે, તે અંગે કોઈપણ પ્રકારનું અપડેટ સામે આવ્યું છે?
કોમલ, હાલ તો જે સાત જેટલી સ્કૂલો છે કે જે ધમકી મળ્યા છે, જે ધમકી મળેલી જે સ્કૂલ છે તેમાંની ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલ છે, ચાંદખેડાના કેન્દ્રીય વિદ્યાલય છે, સાથે જ આર્મી કેન્ટોનમેન્ટ છે, સાથે જ અમૃતા ઘાટલોડિયા અને ઓએનજીસીની કેન્દ્રીય વિદ્યાલયને આ ધમકી છે તે મળ્યા છે. હાલ તો જે આ સાત જેટલી સ્કૂલો છે કે જ્યાં ધમકી મળી છે ત્યાં આગળ અત્યારે હાલ બીડીડીએસની ટીમ અને એજન્સીઓ દ્વારા તપાસ જે છે તે કરવામાં આવી રહી છે કે આ ધમકી અને લઈને હાલ શું છે, કારણ કે જે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે જે ધમકી જે આવી છે, જે ઈમેલ આવ્યો છે રશિયન હેન્ડલર દ્વારા આ ધમકી આપી છે, એટલે હાલ તો કોઈ પણ ચાર થી પાંચ જેટલી સ્કૂલોમાં બીડીડીએસ અને એજન્સીઓ દ્વારા તપાસ કરી કોઈ જગ્યા ઉપરથી કોઈ વાંધાજનક વસ્તુઓ છે હજી સુધી નથી મળી આવી, પરંતુ અન્ય જે સ્કૂલો છે ત્યાં આગળ પણ સતત ત્યાં ચેકિંગ છે તે ચાલી રહ્યું છે.
મેયર, દિલ્હીમાં પણ સ્કૂલોને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. હવે અમદાવાદ શહેરમાં પણ સ્કૂલોને ઉડાવી દેવાની ધમકી મેલ દ્વારા આપવામાં આવી છે, તો તેના તેને સંદર્ભમાં કોઈ પણ પ્રકારની સિમિલારિટી જોવા મળી રહી છે મેલમાં? એ એ પ્રકારની કોઈ પણ પ્રકારનું અપડેટ સામે આવ્યું છે?
કોમલ, જે ઈમેલથી જે ધમકી મળી છે તે ઇંગ્લિશ ભાષામાં એટલે કે અંગ્રેજી ભાષામાં તમામ ધમકી ભર્યા મેસેજ છે તે કરવામાં આવ્યા છે અને તે કોઈ પણ સમય લખવામાં નથી આવ્યો, પરંતુ સ્કૂલને ઉડાવી દેવા માટેની ધમકી છે સીધી જ આપવામાં આવી છે. મેં કહ્યું એ રીતના કે જે જે લોકેટ કરવામાં આવ્યું તો રશિયન હેન્ડલર દ્વારા આ ઈમેલ આવ્યો હોવાનું અત્યારે હાલ સામે આવ્યું છે. પરંતુ હાલ જે દિલ્હીમાં જે ઘટના બની તેમાં ત્યાંની પણ સુરક્ષા એજન્સીઓએ તપાસ કરતા તે પોકળ સાબિત થયું હતું કે આ રીતની કોઈ પણ ધમકી છે કે કોઈ આપવામાં આવી નથી, એટલે કે કોઈ હેન્ડલર દ્વારા કે કોઈ દ્વારા આપવામાં નથી આવી, પરંતુ કોઈએ મસ્તીમાં કે એ રીતનું કર્યું હોય તેવું સામે આવ્યું હતું. એટલે હાલ અહીંયા પણ કઈ રીતની ધમકી મળી છે તેને લઈને હાલ તપાસ શરૂ કરી છે. ખાસ સાયબર ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે અલગ અલગ રીતના પણ તપાસ કરી રહી છે કે જે લોકેટ થયું છે કે રશિયન હેન્ડલર છે, પરંતુ તેને કઈ રીતના આ ધમકી આપી છે અને ધમકી આપનાર રશિયન હેન્ડલર દ્વારા છે કે અથવા અન્ય રીતના તેને આપી છે, તે રીતના હાલ તપાસ જે છે તે ચાલી રહી છે. પરંતુ મેં આપને કહ્યું એમ કે હાલ તો બીડીડીએસ અને જે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ છે કે જે એજન્સીઓ છે તે તપાસ કરી રહી છે અને તપાસમાં એવું કોઈ પણ શંકાસ્પદ કે વાંધાજનક વસ્તુ છે તે હાલ સુધી હજી મળી નથી આવી.
જે મિહિર, આપ જોડાયેલા રહેજો. તો જે પ્રમાણે દિલ્હી બાદ હવે અમદાવાદની સ્કૂલને ઉડાવી દેવાની ધમકી પ્રાપ્ત થઈ છે. અમદાવાદની સાત એવી સ્કૂલ કે જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી મળતા સ્કૂલોમાં ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીએ તપાસ હાથ ધરી છે. તો બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટનાસ્થળે પહોંચી આવ્યું છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.